રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો, આપણે એક ટોલી ભૂકાની ભરીને નાખી દીધી છે અને હવે જવું છે પાલભાઈ ને ખાતર ભરવા. થોડુંક મોડું તો થઈ ગયું છે, કેમ કે એના ભાઈનું ટ્રેક્ટર આવી ગયું છે ઓલી વાડીથી ને આપણે અહીંયા ને અહીંયા ને વાર લાગી ગઈ છે. હાલો ફટાફટ જાય પાલભાઈની આવી, આજે આખો દી રહેવાનું છે. હાલો જો આપણે હાલે છે પાલભાઈ ની, આજ તો બપોરે લેવા છે પાલભાઈને.
બેટા છે એવું હોય
રામભાઈ ને ખાતર ભરી લીધું છે, તેર ચૌદ ફેરા થયા છે. હવે પાલભાઈના કેટલા થાય, કેટલા થાય પાલભાઈ?
સત્તર અઢાર. હા
વીસ બાવીસની અટકર હતી પણ નહીં નીકળે નહીં એટલું હેલું.
હા, કદાચ તમે હાઈક બહુ ચડાવો નહીં ને
હા, તો અમે ઓછા ભરતા જાઉં, અમને ફાયદો થાય ને. બે ફેરા વધારે થાય તો ભાઈ અમને ફાયદો થાય, ના થાય?
તો
પાલભાઈ નહીં, અમને હેલું નહીં થવા દે. એ કે ભરો જાલી જાલી.
એ કઈ મફત થોડા
હા હા
ભરાવવું પડે.
હા, અમારાથી ના ના કહેવાય.
એટલે આપણું ટેલર કેવું હકીએ, બીજા ભલે કૂટાય.
પોતાના વાહનું ટાઢે છાંય રાખી દીધા હે, અમને કૂટવે છે. જો
હા, એ તો ભાઈ દી દિવાળી હશે,
એ દિવાળી છે, સાચી વાત હે. કોક દીક ત્યાં જમાનો આવે ને.
દી દિવાળી હશે એ જમાનો.
પાલભાઈ અમારો ઓમ દાતાર છે, હિમર નાખે.
તો હવે હિંમત ના કે ને હારમાં તો મુંડા આવે,
સાચી વાત છે, આખામાં થોડું થોડું થઈ જાય ને.
આખાઈમાં મુંડા આવવા જોઈએ.
હા,
ચૂચક ચૂચક મુંડો આવે મેળ જ ના આવે.
આવે તો આખા પડામાં આવવું જ જોઈએ કે.
જથ્થા બંધ આવવો જોઈએ.
હા,
ચૂચક ચૂચકમાં ના જામે.
ના જામે ના જામે. પરવા નાખ્યું નતું, અવાર પાછું હિમર. આમ તો એ લગભગ કેટલા વર્ષથી હિમર જ નાખતો હોય ને, હારે ભર્યું નથી.
એ મારો કદી આયરું નહીં કોઈ દે.
હા, હારે શું છે કે વધારે ભરાય ઓછું ભરાય તો ત્યાં મૂંડો વધારે આવે.
હા, ને આ કઈ મુંડો જ ના આવે.
આમાં મૂંડો ના આવે એનું કારણ છે કે એ કંઈક દાંતીથી ને કંઈક હમારથી ને ફોરી નાખીએ, પછી મારી દે રોટાવેટર એટલે થઈ જાય ભમરા જેવા.
ઓ ગમરા ના ઓલો હે ને ક્યાંક ક્યાંક વધારે પડી જાય ને પોલો રહ્યો પલરે નહીં.
હો, પછી પોલું રહીએ આપણે, દાંતા કંઈ ફેરવીએ નહીં ને. હા, ત્યાં પલરે નહીં.
ઓછો મેં ઓછો મેં કઈ ના પડે.
હા, ખાતરનો ઢગલો હોય ત્યાં પલરે નહીં. હાલો ઘડીક ઠોઠા દઈ તો આગણી થઈ જાય બપોર. જો રામભાઈનું ભરી લીધું ને પાલભાઈ ને કંઈક સાત આઠ ફેરા પડી ગયા છે લગભગ.
હા, એટલા પડી ગયા.
બપોર થઈ જાય આગણી. જો એક ફેરો ખાલી કરી આવીએ એટલે એક વાગી જાય. પછી અમે કહે તોય ભર્યું નહીં, ખાવાનું દેહે પછી ભરીએ.
પછી ખાવું, પછી ખાવું જોઈએ અને ખાવા હાટું કાંઈ કરી.
ખાવું જ પડે ને પાલભાઈ. આ બધી કાંઈ જ ખાવા હાટું હે ભાઈ.
હા,
જો આમથી આવે છે અમારા જીગરભાઈ, બતાવું તો ફૂટે ફૂટ આવવા વાળા બધા.
ત્યાં સાયાને હરખોડી ના જો બધા ત્યાં.
હા, મોરો તો સાંયે રાખવું પડે.
હા, દોડીને બાબા સાયે જાય.
ગરમ, હા ગરમ થઈ જાય પાલભાઈ, તને ખબર ના હોય. તારે હું સાંયે પડ્યું ને
મારું ટ્રેક્ટર ક્યાં સાયે?
ટ્રેક્ટરની ટોલી દેખી અમે.
ટ્રેક્ટર તમારું ક્યાંક થાય, ક્યાંક ઘા કરે.
હા, ક્યાં ઘર થાય. જય મુરલીધર આવે જો આમથી.
કંદો વાંબે
જય મુરલીધર.
જય મુરલીધરભાઈ. હું બોલું, ભૂખ લાગી.
ભૂખ લાગી ને?
આ ખાવાનું દે તો સારું વેલેરા,
નહીં પાલભાઈ, હવે ભૂખ લાગી.
એક વાગ્યા પછી
એક વાગી ગયો.
પછી ભૂખ મરી જાય ને.
અમે કાકડી ખાઈને કાકા અમારે
વેલો વેલો ખાવા વેલો થાવ તો હું મરી રહ્યો.
શ્રીખંડ ને લઈ આવો કઈ ગયું
તડકા જો પાલભાઈ ખરેખર તારે શ્રીખંડ આમ પૂડીનું નથી કેતા ભાઈ.
તડકા તો જો,
ના, શ્રીખંડમાં મજા બપોર પાણી બહુ પીવડાવે.
ભલે એક ફેરા ને ના દેજે.
હા, એક ફેરા એના ઓછા થયા તમે કેતા નથી પાલભાઈ, ભાઈ શ્રીખંડ ખવડાવે તો.
શ્રીખંડ આજે આપણે ગામમાં હે ને ધા પડી ના ખવાય, સમજો ને તમે.
હા, એ વાત તારી સાચી છે. આજ ખરેખર આપણે રાખવું જોઈએ. આ ટ્રેક્ટરે ના કરે
તો રાખ રાખતા ના ટ્રેક્ટર.
કાકા, આજ કામ ના ઉકલે આપણે. અમારા ગામમાં ભાઈ કાલે એક્સિડન્ટ થઈ ગયું હે.
આજ ધા પડી આજ ખરે,
એસી વર્ષના બાપા બાઇક લઈને જતા હતા, એ એક્સિડન્ટ થઈ ગયું, વયા ગયા. હા, તો ભાઈની જિંદગી ત્યાંથી પૂરી થતી હે ને પાલભાઈ.
નકર એલા પચીસ વર્ષ ત્યાં આખે.
હા, પચીસ ત્રીસ વર્ષથી ગાડી હાકે, કોઈ દી ક્યાંય અડાડવાની રેકર્ડ નહીં ને આજ કાલે ટૂંકમાં વયા ગયા જો એક્સિડન્ટ.
હા, એક જ રેકર્ડમાં ફાઇનલ થઈ ગયું.
બપોરે દેવા હે કાઢતા ધોવાડા કાઢતા તો.
માન હવે હું થઈ ગયું, નાખ દીધી એ.
હા, આ ખાલી કરવા જાવ ને ડાયરેક્ટ બપોરા કરવા?
ના, ખાલી કરી
ખાલી કરવું.
હજી વાં ખાતો પડ્યું મોટા
ઓ હોય પાલભાઈ ને ખાતરની તાણ નથી જતા કંધારો અલેકરો આવું ભરે જો.
કઈ પછી
આવું ખાતર કોઈને હોય ભાઈ કોમેન્ટમાં કહેજો તા. આ ખાતર હે જો, હાલો, પાલભાઈની કાકડી પૂરી થઈ ગઈ ને અમારે ખાતરે પૂરું થઈ ગયું હે. છેલ્લો ફેરો હે જો પાલા બાપુને દીધું ને ટ્રેક્ટર.
આવડી ગયું.
આવડી ગયું ને? હાલો જવા દે, આગળ જવા દે, પેલા આગળ જવા દે.
હવે મોટો હે ઘેર નાખો છે.
તો ઢગલો કર્યો. આઈનાથી કાઢી આઈડોલી ઉભાડ, જરાક લીવર માર દે આને જરાક,
કા ઉતરે ને.
એ ઉલરીએ ધીરે ધીરે. હાલો, પાલા બાપુની કાકડી જોઈ ત્યાં કરાતા છે. બે વીઘાની કાકડી છે, હો જબલા ઉતરતા હવે પૂરું થઈ ગયું, બગડી ગઈ. હાલો ભાઈ, તો જો પાલભાઈનું કામ પતાવીને આપણે આવી ગયા છે ખાતર બાતર ભરીને. અમારું અહીંયા એક મહેમાન આવી ગયું છે. મહેમાન કેવું કે શું કેવું, જો જો અહીંયા કોણ છે એ કલર તો જો મસ્તી નો થઈ ગયો મારે જલા. એ રામ રામ તો કે બધાને, કેમ છો એમ તો કે.
ગેમ બાપા આવતા રહ્યા હે અને પછી
હાલો બોલ બોલ, કામકાજ હોય તો બોલ. હવે આવ્યો હું એમ તો ખેરે. ના ના હજી નથી આવ્યો. મેસેજ આવે છે કે તને? હાલો ભાઈ, જો આપણે ઘેરે આવી ગયા ને પરવેથી હાવ નાહી રહ્યો, આવી ગરમી છે, બહાર નીકળવાનું મન નથી થતું, નાવાનું મન નથી થતું, નાહી તો વળી પાછું એવું ને એવું. કાં જલા
તો તો ફોન તાડવા દ્યો.
ફોન ફોન અડાઈ જ નહીં. જો બધા પૂછ ના પાડે છે, પૂછતા ને કે તને ફોન જોવે, પૂછતા
ફોન જોવાય.
જો ના પાડે, ના પાડો ને ભાઈ, જો ના પાડે જો. ઓહો ભાઈ ગરમી ને અમારે ચલો ચલા, તાર મામા ક્યાં ગામ રીએ હે?
મેં તો kolva ગામ.
Kolva આપણું ગામ હે, મામાનું ગામ કયું હે?
વાહ.
ચુડેહર.
હા,
હવે ન્યા રીએ કે બીજે વયા ગયા?
જામનગર ગયા.
જલાભાઈ મામા એને હે ને જામનગર રહેવા વયા ગયા હે, ત્યાં વાડી રાખી હે, વાડી વાવવા. એમાં જલોભાઈ જામનગર રહેવા ગયા હતા. હે
આમાં કેટલા વાગ્યા દેતા જોવા દ્યો.
હા જોઈ લે બાપા, તું જોઈ લે એટલે તને સંતોષ થઈ જાય.
કેટલા વાગ્યા ક્યાં? અને અમારા જીયનભાઈ છે ને, અમારા કાકાની વાડી બે રાયતું હમણાં રહી આવ્યા છે. આમ જો જીયો અહીંયા
આમ જો.
કેમ વીરા બાપુની વાડી કેમ રોકાવો વયો જતો? હેઠો બેસ, જલ્દી જવાબ દે.
ન્યા મજા આવતી હતી એટલે.
અહીંયા કેમ મજા નથી આવતી આપણે ઘેર?
ન્યા ન્યા બધા માઈલા લાખે ને.
હા, કોણ મારે?
મારી મમ્મી. પછી ન્યા વયો ગયો.
જીયનની મમ્મી ભાઈ જીયનને બહુ મારે હે ને, હાવ ત્રાસ છે જીયન ઉપર. એટલે અમારે જીયન છે ને અમારા કાકાની વાડીએ રોકાવા વયો જાય. અને બાકી કોઈ હથવારો છે નહીં હમણાં, છોકરા કોઈ હતા નહીં. આજ આપણા જલા શેઠ આવી ગયા છે, બોસ આવી ગયા, એટલે હવે વાંધો નહીં આવે, રમવામાં હથવારો થઈ જાય ને. હવે હાલી. એ ભાઈ ફોન મૂકી દે, ફોન ના જોવાય. આ પાછો હે મારો ફોન, ખબર ને? આ તો વળી બિલકુલ ના જોવાય, ખબર?
અમારો હે, તમારો નથી.
ક્યાં તમારો હે? તમારે આવો ફોન હોય નહીં.
આમ જો, તમે અમારો રાખી દેજો, તમે આમ આમ તમે તમારો દઈ દેજો.
કાં ભાઈ, મારે તો જો અહીંથી કેમેરો બારો નીકળે, કેવો મસ્તીનો ફોન.
તો દ્યો દ્યો અમારો.
ક્યાંથી દે? ના રે ના બાપા.
દ્યો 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 દ્યો.
હાલો હવે નાવા ધોવાનું કામ કરી. જો આની ભાઠું પડ્યું, શું થયું?
કંઈક લાગ્યું.
કંઈક લાગ્યું હોય, એમાં શું હોય બીજું? તો અહીંયા કંઈક હાલે છે હંચે કામ અને બા બનાવે છે વાઈટું. નહીં બા?
જો ધ્યાનભાઈ આમ.
હા, દીવા બોવન વાઈટ.
ભાઈ ખાતર ભરો, પછી હું જવા દો, પછી ખાલું પાછું આમ આમ ખાતર હોય
હા, હમ
મસાલો કરવો જોઈએ, હજી ગાજરના બાકી છે, મરચાના કરવાના છે હજી.
મજા. આ તારું ખાતર તૂટી ગયું આજથી.
મરચાના ઓલા હુકલ મરચાના ને, ઠીક. એ તો કેરી ભેગા હોય ને નાખવાના કે અલગ એ કરવા?
ના, અલગ. કેરી વાળા પાણીમાં રવા પલાળી ને પછી અલગ કરી તો હાલ.
ઠીક. હા
જો ધ્યાન કરો.
એનું કામ લગભગ પંદર દિવસ.
હા, એ તો ધીરે ધીરે હામટા માણસ રહીએ ને એટલે મસાલો ને આથણા હામટું જોતું હોય.
लड्डू का मैं खाता था।
હે લડ્ડુ?
लड्डू।
હે તે હાય તમે ક્યાં કરી, જામનગર કે?
હા, ચલો તો ગુંદા નાખણા ખાઈ ખાધા તો એમ કે કે આજ તો લડ્ડુ ખાધા.
हाँ।
હા, ગુંદા નાથણા લાડુ કે હતો?
जो ध्यान भर हमारी गाड़ी उपाड़े है।
હા,
હા, જીયનભાઈ તો પણ પૂરો નથી પડતો. જો
ध्यान भाई।
ચલા મામાને ઘેર મજા આવી?
हाँ
પછી ત્યાં હું તમે વાવ્યું તું હું હેડી?
हाँ।
હા, કેટલી હેડી?
લાગી જાય આવી હેરી વાવી હતી.
હે
એને ઉપાડ લીધી.
અહીંયા ઘેર મજા આવે કે મામાના ઘેર મજા આવે?
બધી મને તો મિતુલ કાકાને ઘરે મજા આવે.
હાથી તો એક કામ કરો, બે વયા જાવ, જા જાઓ જાઓ જાઓ, બે જવા જ દે, અમારે જોતા જ નથી. જાઓ જાઓ જાઓ.
કોઈ કાકયું પણ કાગયું એને ઠોકી દઉં કે લે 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 કઈ નહીં તો તારું.
કાકાને ઘેર મજા આવે કે અમને ખબર આમ જો. એ જય, એ જય, વિપુલ કાકાને ઘેર તો અમને મજા આવે, પણ તને મામાને ઘેર મજા આવે કે આપણે ઘેર મજા આવે?
આને પાસે આવે. મિતુલ કાકાને ઘરે, આપણા ઘરે,
આપણે
ના, આપણે ઘેર મજા આવે કે મામાને ઘેર મજા આવે?
મામાને ઘરે.
તો કેમ ના રોકાણો, કેમ આવતો રહ્યો તું?
તો મેલી આવવો ભાઈ, કાંઈ ચડાવી દો.
હા, જાવું તો હું મૂકી જાઉં.
હા હા હા.
અજલા જાવું તો હું મૂકી જાઉં.
હલો તો
હા હાલ થા, હાલ તો પાછો અહીંયા આવજે નહીં ને, ત્યાં હે ને તારે ભણવાનું હો. હા ના ક્યાંથી?
હલો તો
હા જવા જ દે.
તમ કોણ મૂકવા આવે?
મૂકવા ડેલા સુધી આવું પછી હું ના આવું કઈ.
ના તો નહીં આવે.
ઓલો દીકરો તો બસમાં આવે છે. તમે બસમાં આવ્યા હતા ને ભાઈ? જીએનભાઈ ને જો બસમાં.
મને કામ ને બધું કોણ કરી શકે? કઈ દેલો કઈ છે?
ક્યાં તારે શું કામ હે ભાઈ, કે ને અમે કરી નાખીએ.
વાપારી કોણ આવશે?
ક્યાં પાણીનું એક ટીપું ક્યાંય બગાડ્યું તો હવે હું કુટેડી નાખ્યું હો. પાણીને તો હવે અડવાનું થતું જ નથી. ટાંકા આગળ બેમાં કે ને દીઠા ને જો મેં ક્યાંય નહીં પાણી ઢોરવાનું નહીં, ક્યાંય નહીં, અવેડે નહીં, ના ક્યાંયથી નહીં, એટલે ક્યાંયથી નહીં હો. હાલો મિત્રો, નાહી ધોઈને જો મસ્ત ફ્રેશ થઈ ગયા છે. અહીં થોડાક ફોરા પડી ગયા, આખો દી ખાતર ઉડ્યું હોય ને એટલે થાકી જાય. અહીંયા તડકા બહુ પડે છે, હા બાફી નાખે એમ છે. અને બકાલાના ક્યારે એ જો આવીને એટલે હવે આમ નામી નીરજ થઈ જાય છે. પાયલ હોય ને તે દી, બાકી તો હક થતું નથી. અહીંયા એમ થાય બેઠા જ રહી બેઠા જ રહી, ટાઢો પર હોય ત્યાં, બાકી તડકો હોય ને ત્યાં તો મરચી આવી પાયલ હોય તો જોવાતું નથી, એવી બકાલાની હાલત છે. ટૂંકમાં તડકા જ વધારે પડે છે. અને આપણે કમલેશભાઈના દીકરા ધ્રુવનો જન્મદિવસ છે આજે, એટલે કે નવ તારીખે. ધ્રુવભાઈ કોલેજમાં અભ્યાસ કરે છે. તો ધ્રુવભાઈ તમને હેપી બર્થડે, ખૂબ ને ખૂબ તમારા જીવનમાં ભણી ગણીને આગળ વધો એવી મુરલીધરને પ્રાર્થના. કમલેશભાઈ, અમારી ક્યારેક ક્યારેક વાત થાય છે તો બહુ મજા આવે છે વાત કરીને, ખૂબ જ આનંદ થાય છે. અને આગળ જો રામભાઈનો કોલ હતો લંડનથી, બાને વાત કરાવી છે. બા હામું કેદીના કહે છે કે બા હામું વાત કરાવો, બા હામું વાત કરાવો, તો રામભાઈને વાત કરાવી. બાકી તો હું ત્યાં થોડોક ટાઈમ ઓછો હોય અને ઘણા આપણે સુભાષભાઈની તબિયતનો આમ તો વાલાભાઈ વધારે પૂછે ને, એક ભાઈની હમણાં બીજી કોમેન્ટ હતી, હું નામ ભૂલી ગયો. તો સુભાષભાઈ અમે હમણાં વાત નથી થઈ મારી બે ત્રણ દિવસથી, પણ તબિયતમાં થોડીક રાહત છે અને થોડુંક અપડાઉન થાય છે. બાકી વધારે હમણાં એ ભાઈએ વાત નથી કરતા અને મને જો કે ટાઈમ નથી હમણાં, હું એ મારા કામમાં છું. અને એક અશોકભાઈ સેંગાણી છે, કદાચ મારાથી નામમાં કંઈ અશોકભાઈ ભૂલ થતી હોય તો માફ કરજો. મુંબઈથી અશોકભાઈની પણ કોમેન્ટ લગભગ કાયમ બે ત્રણ કોમેન્ટ હોય અને ફોનમાં અમારી હમણાં એક વખત વાત થઈ હતી, બહુ મજા આવી છે અશોકભાઈ. અને અશોકભાઈ આમંત્રણ આપ્યું છે મુંબઈ ફરવાનું ફેમિલી સાથે, તો જરૂર ક્યારે ટાઈમ મળીએ તો આપણે જરૂર મુલાકાત કરશું ભાઈ. અને બાકી ઘણા બધાની કોમેન્ટ છે તો વધારે વિડીયોમાં પછી ના લઈ શકાય. કંઈ પણ કામકાજ હોય, કંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરજો, તમારા સવાલનો જવાબ લખીને આપવાની હું જરૂર ટ્રાય કરીશ. હાલો તો વધારે વાત ના કર. અને હવે મારે પાછી આ ઉપલા ભાગમાં રાપ આઈકી ને એમાં હમા રાખવો છે, એટલે એની તૈયારી કરવાની છે. હાલો તો જો આવું કંઈક બકાલું છે. અને હવે છેલ્લે છેલ્લે આપણે પોપડીનો વિડીયો લેતા જાય અને વિડીયોનો કરી દઈએ એન્ડ. જો અહીંયા એરિયા પોપિયા બધા ફળ ઝીણા પડી ગયા છે અને પાકવાય માંડ્યા છે. હાલત જો ખરાબ થઈ ગઈ છે પોપડીની, હા હુકાવા માંડી. પણ આ ઓલી જાય છે કઠણ એકદમ, એટલે આવા દેખાય પણ પાકેલા ના હોય, હજી આને જાળવવું પડશે. તો હાલો આવી કંઈક હાલત છે. આ ક્યારો હવે નથી પીતો, ઝાડવા એકે નથી પીતા. આલભાઈ ત્યાંથી પાણી આવે ને એમાં ખાલી અવેડો જ ભરાય છે. આપણા ન્યારમાં પાણી આવે એમાં એક કુંડી અને આપણો ટાંકો ભરાય છે અને થોડું ઘણું વધે ને એ પાણી આપણે બકાલાના ચાર ક્યારા ગુવાર અને મરચીના બે ને એક રીંગણીનું, બસ એ ક્યારા જ એટલા પાઈ છે. લગભગ પંદર વીસ દિવસ થઈ ગયા નથી એકે ઝાડવાને પાણી જડ્યું. એક આ ચાર ક્યારા સિવાયનું બધું સુકાય છે. હાલો તો હવે આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો અને સવાલ હોય તો કોમેન્ટમાં તમે જરૂરથી લખજો. હાલો આજના વિડીયોનો અહીં એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.